એકદમ યમી અને ટેસ્ટી એવી કચોરી રેડી છે. તેની સાથે મસ્ત મજાનો સોસ છે અને ધાણા ફુદીનાની ચટણી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, જમવા. હલો ફ્રેન્ડ્સ, રાધે રાધે, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, JignaBa Kitchenમાં આજે બનવા જઈ રહી છે લીલા તુવેરની કચોરી. તો તેના માટે મેં અહીંયા 1 કિલો તુવેરને ફોલીને તેના દાણા લઈ લીધા છે. ત્યારબાદ તેમાં એડ કરવા માટે મેં અહીંયા 2 નંગ મોટા બટેટા બાફીને લઈ લીધા છે. તો હવે સૌથી પહેલાં આપણે તુવેરને ક્રશ કરી લેશું. ત્યારબાદ તેમાં આપણે બટેટા એડ કરીને તેનો મસ્ત મજાનો માવો બનાવી લેશું. તો ચાલો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે તુવેરોને ક્રશ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી તુવેર સરસ ક્રશ થઈ ગઈ છે. હવે આપણે લસણ અને મરચાંને પણ ક્રશ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં 8થી 10 નંગ મરચાં કટ કરી લીધા છે. ત્યારબાદ આપણે આમાં 15થી 20 નંગ લસણને ક્રશ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણું લસણ અને મરચાં પણ સરસ ક્રશ થઈ ગયું છે. આ કટરમાં ખૂબ જ સરસ ચોપ થાય છે, જુઓ ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, અને હવે આપણે જે બટેટા બાફીને લઈ લીધા છે તેને આપણે ગ્રેટ કરી લેશું, એટલે બટેટાના બિલકુલ લમ્પ્સ ના રહે અંદર. બટેટાને આપણે આવી રીતે ગ્રેટ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણા બટેટા સરસ ગ્રેટ થઈ ગયા છે અને હવે આપણે જે તુવેરના દાણાને ક્રશ કરી લીધા છે તેનો આપણે માવો બનાવી લેશું, એટલે કે તેને હવે વઘારીને તેમાં સરસ મજાનો બધો મસાલો કરી લેશું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે તુવેરના દાણા જે ક્રશ કર્યા છે તેને વઘારી લઈએ. તો ફ્રેન્ડ્સ, તુવેરના દાણા વઘારવા માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે. હવે પેનમાં આપણે તેલ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. હવે તેલને આપણે આવવા દઈશું. ત્યારબાદ આપણે કચોરીના દાણાનો, તુવેરના દાણાનો આપણે વઘાર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ આવી ગયું છે. હવે તેલમાં આપણે રાઈ એડ કરીશું.
રાઈ આપણી ચટકે એટલે તેમાં આપણે જીરું થોડું એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે હિંગ એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે તલ એડ કરીશું. અને ત્યારબાદ જે આપણે લસણ અને મરચાંની પેસ્ટ રેડી કરી છે તે એડ કરી દઈશું. અને 2 મિનિટ માટે સોટે થવા દઈશું. ત્યારબાદ તેમાં આપણે થોડી હળદર એડ કરી દઈશું, થોડું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને મીઠું પણ એડ કરી દઈશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે નાખવું. હવે આપણે જે તુવેરો ક્રશ કરીને લઈ લીધી છે તે તેમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે કચોરીનો માવો બનાવજો, ખૂબ જ સરસ બને છે ટેસ્ટમાં. અમારે તો શિયાળામાં 3થી 4 વખત આવી રીતના કચોરી બની જ જાય છે ફ્રેન્ડ્સ. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણો માવો સરસ મિક્સ થઈ ગયો છે. હવે આને આપણે ધીમા ગેસની ફ્લેમ ઉપર ચડવા દેશું. તો ફ્રેન્ડ્સ, આપણા દાણા અધકચરા કૂક થઈ ગયા છે. હવે તેમાં આપણે બીજા મસાલા કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે માવામાં થોડી ખાંડ એડ કરવાની છે. તો મેં અહીંયા 3થી 4 ટેબલ સ્પૂન ખાંડ લઈ લીધી છે, તે હું એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડો હું ગરમ મસાલો એડ કરીશ. ફ્રેન્ડ્સ, આ ગરમ મસાલો ઘરનો જ બનાવેલો છે, તે હું એડ કરીશ. અને હવે બધું સરસ મિક્સ કરી લેશું, એટલે આ બધું સરસ દાણા સાથે મસ્ત રીતે ચડી જશે અને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે.
હવે પાછું તેને ઢાંકીને કૂક થવા દેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો માવો સરસ ચડી રહ્યો છે અને જો કલર પણ તેનો ખૂબ જ સરસ આવ્યો છે અને કચોરી પણ ટેસ્ટમાં એવી સરસ એની બને છે. આપણા દાણા સરસ ચડી ગયા છે. હવે આપણે તેમાં અડધું લીંબુ નિતારી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા તુવેરના દાણા સરસ ચડી ગયા છે. જો કલર પણ એવો સરસ આવ્યો છે અને સ્મેલ પણ એવી સરસ આખા કિચનમાં, આખા ઘરમાં આવી રહી છે. હવે તેમાં આપણે લીંબુ નિતારી દઈશું. તો ફ્રેન્ડ્સ, એક નંગ હું અહીંયા લીંબુ નિતારી દઈશ. ત્યારબાદ તેમાં આપણે જે બટેટા આપણે ગ્રેટ કરીને લઈ લીધા છે તે એમાં નાખી દઈશું અને ધાણા પણ અહીંયા મેં ધોઈને લઈ લીધા છે, તે બધું જ આપણે માવામાં એડ કરી દઈશું અને હવે બધું બરોબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે બટેટા નાખીને કચોરીનો માવો રેડી કરજો, ખૂબ જ સરસ બને છે. તમે આ માવાને સ્ટોર પણ કરી શકો છો. કોઈ ગેસ્ટ આવવાનું હોય તો 2 દિવસ અગાઉ પણ તમે બનાવીને તેને સ્ટોર કરી શકો છો. અને આના પરાઠા પણ ખૂબ જ સરસ બને છે. આપણે આલુ પરોઠા બનાવીએ તેવી રીતે તમે તુવેર અને બટેટાના પરોઠા પણ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણો માવો સરસ બનીને તૈયાર થઈ ગયો છે અને હવે આપણે તેની કચોરી પણ બનાવી શકીએ અને તેના પરોઠા પણ બનાવી શકીએ. તમે આ માવાને સ્ટોર પણ કરી શકો છો.
તો ફ્રેન્ડ્સ, આ કચોરી આપણે ઘઉંના લોટમાંથી બનાવીશું. તો તેના માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. ત્યારબાદ તેમાં આપણે મુઠ્ઠી પડતું મોણ થાય તેવું આપણે તેલ તેમાં એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. ત્યારબાદ તેમાં આપણે થોડો અજમો એડ કરીશું. ફ્રેન્ડ્સ, અજમાને આપણે થોડું આવી રીતે મસળીને લઈ લેવાનો છે. અને હવે આપણે તેનો સરસ મજાનો ડો બાંધીને તૈયાર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે આવી રીતે મુઠ્ઠી પડતું મોણ દઈને સરસ મજાનો લોટ બાંધી લેવાનો છે. ફ્રેન્ડ્સ, મેંદા કરતાં ઘઉંમાં કચોરી તંદુરસ્તી માટે ખૂબ જ સારી હોય છે, એટલે અમે વધારે પડતું મેંદા કરતાં ઘઉંના લોટનો ઉપયોગ વધારે કરીએ છીએ. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને સરસ ડો રેડી કરી લેવાનો છે. નોર્મલ જે પરોઠાનો આપણે ડો બાંધીએ તેવો આપણે લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. ફ્રેન્ડ્સ, આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. જો ફ્રેન્ડ્સ, પરોઠાનો જેવો આપણે લોટ બાંધીએ તેવો મેં બાંધી લીધો છે. અને હવે આપણે આ લોટને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. ત્યારબાદ ફ્રેન્ડ્સ, આપણી જે કચોરીનો માવો છે તેમાંથી મેં આવા તેના બોલ રેડી કરી લીધા છે. અને હવે આપણે સરસ કચોરી બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે કચોરી બનાવવા માટે આવી રીતે એકલું લઈ લેશું લોટનું, એટલું મોટું. જુઓ ફ્રેન્ડ્સ, તેને સરસ વણી લેશું. ત્યારબાદ આપણે આ જે કચોરીના માવાનું જે બોલ છે તેને મૂકી દઈશું અને આવી રીતે તેને પેક કરી દઈશું અને ઉપરનું જે પોષણ છે તેને કાઢી લેશું. જો ફ્રેન્ડ્સ, આપણી કચોરી આવી રીતે આપણે પેક કરી દઈશું અને બે બે વેલણ તેના મારી દઈશું. આવી રીતે આપણે બીજી કચોરી પણ તૈયાર કરી લેશું.
તેને તમે હાથથી પ્રેસ કરીને પણ આવી રીતે કરી શકો છો. વેલણના મારવા હોય તો પણ તમે તેને આવી રીતે માવો બધો અંદર ફેલાવી શકો છો. જો ફ્રેન્ડ્સ, તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી કચોરી મેં બનાવી લીધી છે અને હવે આપણે તેલ મેં ગરમ મૂકી દીધું છે, તેમાં આપણે તળી લેશું. ફ્રેન્ડ્સ, આપણું તેલ પણ સરસ આવી ગયું છે અને હવે આપણે તેમાં કચોરી તળી લેશું. ગેસની ફ્લેમને ધીમા ફાસ્ટ કરતું જવાનું છે અને કચોરીને તળી લેવાની છે. ગુલાબી કલરની આપણે કચોરી તળી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણી કચોરી તળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી કચોરી. જોવો કેવી સરસ ઘઉંના લોટમાંથી જ બનાવી છે, કેટલી ફાઇન બની છે ફ્રેન્ડ્સ. જુઓ, ગરમા ગરમ કચોરી આપણી ફૂલી ફૂલીને દડા થઈ છે અને કેવી સરસ બનીને તૈયાર થઈ છે ફ્રેન્ડ્સ. તો ચાલો જમવા કચોરી. અને તેને મેં સોસ અને ધાણા ફુદીનાની ચટણી સાથે સર્વ કરી છે ફ્રેન્ડ્સ. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો આવી કચોરી. તો ફ્રેન્ડ્સ, તમારે જો નેક્સ્ટ રેસીપી જોવી હોય કે જિજ્ઞાબા કિચનમાં કઈ બનવાની છે, તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે જિજ્ઞાબા કિચનમાં. રાધે રાધે, જય માતાજી, જય દ્વારિકાધીશ.